સુરતમાં બાઇક અને કાર ચાલકો સાથે હવે પોલીસ સાયકલ સવારોને પણ મેમો આપતી થઈ હોય તેવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સચિનમાંથી સાયકલ પર રોંગ સાઈડે જઈ રહેલા એક ઇસમને પોલીસે મેમો ફટકારી દેતા શહેરભરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આના પરથી સાયકલ પર જનારા લોકોને ચેતવાનો સમય આવી ગયો છે. સુરતમાં પોલીસ હાલમાં ટાર્ગેટ પૂરા કરવામાં લાગી હોય, કોઈપણ રીતે લોકોને દંડ ફટકારી ટાર્ગેટ પૂર્ણ કરી રહી છે. ત્યારે હવે સચિન જીઆઈડીસી પોલીસ વિવાદમાં આવી છે, જેમાં સચિન જીઆઈડીસી રોડ નંબર 2 ખાતેથી સાયકલ લઈને રોંગ સાઈડમાં પસાર થઈ રહેલા એક રાહદારી રાજબહાદુર યાદવને સચિન પોલીસે અટકાવી તેમને મેમો ફટકારી દીધો હતો. જોકે સુરતમાં સાયકલ ચાલકનો મેમો ફટકાર્યો હોવાનો આ કિસ્સો જવલે જ જોવા મળ્યો છે. ત્યારે હાલ તો શહેરભરમાં સચિન પોલીસની આ કામગીરી ચર્ચાનો વિષય બનવા પામી છે. ત્યારે પાંડેસરા ખાતે રહેતા રાજબહાદુર યાદવે શું કહ્યું તે આપણે સાંભળીએ.
मेरा नाम राज बहादुर यादव है।
बहादुर भाई, कहाँ से आ रहे थे और क्या आपका क्या?
मैं पांडेसरा से पुलिस कॉलोनी से आ रहा था सर मैंने, और मैं गमेड़ी चौकड़ी पे ड्यूटी जा रहा था सचिन, और वहाँ से मैंने मेरे गमेड़ी चौकड़ी से मैं रोंग साइड हो गया था। लक्ष्मीपति मिल के पास मेरे को पुलिस वाले पकड़ लिए और वहाँ पकड़ करके मेरे साइकिल का मेमो फाड़े।
मेमो बनाने के बाद आपको क्या बोला गया पुलिस वाले द्वारा?
पुलिस वाले ने बोला कि वो कोर्ट में जाके पैसा दंड भरना पड़ेगा।
तो आपको कितना सहमत है पुलिस वाले के निर्णय से आपको मेमो बनाया गया?
अब खाली रोंग साइड से आ रहा था सर, मैं उतने में लोग पकड़ा है। अच्छा हुआ कि उन्होंने मास्क नहीं लिखा, तो नहीं तो पकड़ के लेके जाता। तो भाई तो गलती से तुम्हारा मास्क नहीं लगाए थे, मास्क में लगाया ही थे भाई।
હાલ તો સુરત પોલીસ જાણે ટાર્ગેટ પૂરા જ કરવા માટે લોકોને હેરાન જ કરી રહ્યો હોય તેવું આ બનાવ પરથી લાગી રહ્યું છે. માટે સાયકલ ચલાવનારોને હવે ચેતવાનો સમય આવી ગયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.